મારા છોટાઉદેપુર લોકસભાના રમત પ્રેમી નાગરિકો માટે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણા મુજબ ચાલતા ફિટ યુવા ફોર વિકસિત ભારત અંતર્ગત સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસમાં વિવિધ રમતોનું આયોજન કર્યું છે. આ રમતમાં પ્રતિભાગ કરવા સાંસદ ખેલ મહોત્સવ ડોટ ઇન પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરો અને પોતાની ઉત્તમ રમત રમી વિજયી બનો એવી અભ્યર્થના. વંદે માતરમ. મારા છોટાઉદેપુર લોકસભાના રમત પ્રેમી નાગરિકો માટે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણા મુજબ ચાલતા ફિટ યુવા ફોર વિકસિત ભારત અંતર્ગત સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસમાં વિવિધ રમતોનું આયોજન કર્યું છે. આ રમતમાં પ્રતિભાગ કરવા સાંસદ ખેલ મહોત્સવ ડોટ ઇન પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરો અને પોતાની ઉત્તમ રમત રમી વિજયી બનો એવી અભ્યર્થના. વંદે માતરમ. મારા છોટાઉદેપુર લોકસભાના રમત પ્રેમી નાગરિકો માટે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણા મુજબ ચાલતા ફિટ યુવા ફોર વિકસિત ભારત અંતર્ગત સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસમાં વિવિધ રમતોનું આયોજન કર્યું છે. આ રમતમાં પ્રતિભાગ કરવા સાંસદ ખેલ મહોત્સવ ડોટ ઇન પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરો અને પોતાની ઉત્તમ રમત રમી વિજયી બનો એવી અભ્યર્થના. વંદે માતરમ.